નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ ઇન્ડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારી જિલ્લામાં બીલીમોરા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે. આગામી સોળમી તારીખે આ અંગે મતદાન થવાનું છે, ત્યારે રાજકીય પક્ષોમાં પણ ગરમાટો વ્યાપી જવા પામ્યો છે. આજે ભાજપ દ્વારા આ ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. કુલ બીલીમોરા નગરપાલિકાની છત્રીસ બેઠકોમાંથી ચોત્રીસ બેઠકો માટેના ઉમેદવાર ભાજપે જાહેર કર્યા છે, જેમાંથી સોળ ઉમેદવારો જૂના જોગીઓ છે, એટલે કે જૂનાઓને તક આપવામાં આવી છે, જ્યારે અઢાર ચહેરાઓ આમ તો નવા છે, પણ આ ચહેરાઓ પૈકી કેટલાક ચહેરાઓ અગાઉ પણ ચૂંટણી લડી ચૂક્યા છે. ગત ટર્મમાં તેમને તક નથી મળી, ફરી પાછી એમની લોટરી લાગી છે. ત્યારે બીલીમોરા નગરપાલિકામાં અત્યાર સુધી જે ઉમેદવારી પત્રો ભરાવાની સંખ્યાની વાત કરીએ તો પંદર અપક્ષ ઉમેદવારોએ અત્યાર સુધી ફોર્મ ભરી ચૂક્યા છે. બીલીમોરા નગરપાલિકાની જે ચૂંટણી છે એ માટે ભાજપ દ્વારા જે યાદી જાહેર કરાઈ છે એ યાદીમાં વોર્ડ વાઇઝ નામ જોઈએ તો ભાજપ દ્વારા જે પ્રથમ વોર્ડ નંબર એકમાં જે ચાર નામ જાહેર કરવામાં આવ્યા છે એમાં રીટાબેન જ્યોતિષભાઈ સોલંકી કે જેઓ ને ફરી નામ આપવામાં આવ્યું છે. તેઓ ગઈ ચૂંટણીમાં એટલે કે ગઈ વખતે તેમને ટિકિટ આપવામાં આવી હતી, પરંતુ તેના અગાઉ તેઓ ને ટિકિટ આપવામાં આવી હતી, એટલે કે રીટાબેન ફરી એકવાર રિપીટ થયા છે, પરંતુ વચ્ચે એ એમની એક ટર્મ માટે તેમને આરામ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ પાર્વતીબેન અમૃતભાઈ પટેલ, મુકેશભાઈ હરીશભાઈ પટેલ અને પ્રદીપભાઈ જમનાદાસ ધીવર. આ પૈકી પાર્વતીબેન અને પ્રદીપભાઈ જૂના છે, એટલે કે બંનેને જૂના ગત વખતે તેઓ નગરપાલિકામાં તેઓને ટિકિટ ફાળવવામાં આવી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ત્યારે વોર્ડ નંબર બેની વાત કરીએ તો વોર્ડ નંબર બેમાં કલાવતીબેન જોગીભાઈ પટેલને રિપીટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત હરીશભાઈ ચિમનભાઈ ઓડને રિપીટ કરવામાં આવ્યા છે. તેમની સાથે સાથે સુરેખાબેન કિરણભાઈ ગોરડ અને મહેન્દ્રકુમાર જગદીશભાઈ જોશીને ટિકિટ આપવામાં આવી છે. ભાજપ દ્વારા જે યાદી જાહેર કરવામાં આવી છે તેમાં વોર્ડ નંબર ત્રણમાં પ્રજ્ઞેશભાઈ રામજીભાઈ પટેલ કે જેઓ પ્રજ્ઞેશભાઈ ડૉક્ટરના નામે પણ જાણીતા છે, એઓ અગાઉ નગરપાલિકામાં ચૂંટાયેલા હતા અને ત્યારબાદ ગત ટર્મમાં તેમને ટિકિટ આપવામાં આવી ન હતી અને ગત ટર્મમાં તેઓ શહેરના સંગઠનના પ્રમુખ તરીકે પણ કાર્યરત હતા. ત્યારે આ વખતે પ્રજ્ઞેશભાઈ રામજીભાઈ પટેલને ફરી એકવાર ટિકિટ આપવામાં આવી છે. આ ઉપરાંત દિગીસાબેન વિમલભાઈ પટેલ, નીરુબેન રામુભાઈ પટેલ કે તેઓ પણ અગાઉ ચૂંટણી લડી ચૂક્યા હતા, પરંતુ ત્યારબાદ તેમને ગત ટર્મમાં ચૂંટણી ટિકિટ આપવામાં ન આવી હતી અને ફરી પાછી તેમની પણ લોટરી લાગી છે. આ ઉપરાંત અરવિંદભાઈ બાબુભાઈ પટેલને પણ રિપીટ કરાયા છે, એટલે કે આ જે ટર્મ છે એમાં અરવિંદભાઈ બાબુભાઈ પટેલને વોર્ડ નંબર ત્રણમાં ફરી એકવાર રિપીટ કરાયા છે. વોર્ડ નંબર ચારની વાત કરીએ તો વોર્ડ નંબર ચારમાં વર્ષાબેન રમેશભાઈ સારંગ અને વિપુલાબેન રાજનભાઈ મિસ્ત્રી કે જેઓ માજી પાલિકાના પ્રમુખ પણ છે, તેમને ફરી રિપીટ કરવામાં આવ્યા છે. આમ આ વોર્ડમાં બે રિપીટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત દીપકભાઈ પ્રેમાભાઈ કેવટ અને અંકિત કુમાર ગમનભાઈ ટંડેલને નવી નવા જે ઉમેદવારો છે એમને તક આપવામાં આવી છે. વોર્ડ નંબર પાંચની વાત કરીએ તો વોર્ડ નંબર પાંચમાં પણ સુચેતાબેન દીપકભાઈ દુસાનેને રિપીટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ધર્મેશભાઈ ગોપાલભાઈ પટેલ કે જેઓ આગળ ચૂંટણી લડી ચૂક્યા હતા, તેમને ગત ટર્મમાં ટિકિટ આપવામાં ન આવી હતી, ફરી તેમને રિપીટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત મનીષાબેન ધર્મેશકુમાર પટેલ અને તોહિલભાઈ અમરતભાઈ પટેલ ઉર્ફે રાજાને ફરી એકવાર ટિકિટ આપવામાં આવી છે, એટલે કે માફ કરજો, એ બંને નવા ચહેરાઓ છે. તો વોર્ડ નંબર છની વાત કરીએ તો વોર્ડ નંબર છમાં હેતલબેન મનીષભાઈ દેસાઈ અને મનીષ કુમાર બાબુભાઈ પટેલ કે જેઓ માલિક તેઓ નગરપાલિકામાં પણ અગાઉ કાર્યરત હતા અને નગરપાલિકામાં તેઓએ બહુ ખૂબ હોદ્દાઓ પણ ભોગવ્યા હતા, તેવા મનીષભાઈ અન્ય પણ રિપીટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત હેતલબેન મનીષભાઈ દેસાઈ અને ડૉક્ટર અર્ચનાબેન મુકેશભાઈ મહેતાને રિપીટ કરવામાં આવ્યા છે. પરંતુ વોર્ડ નંબર છમાં હજુ એક નામ બાકી છે, એટલે કે આ નામમાં કસમેકસ છે, આ નામ હજુ એમાં જાહેર કરવામાં આવ્યું નથી. તો વોર્ડ નંબર સાતની વાત કરીએ તો વોર્ડ નંબર સાતમાં તેજલબેન ગૌરાંગભાઈ જોશીને રિપીટ કરવામાં આવ્યા છે, જ્યારે નવા ચહેરાઓમાં મયુરીબેન કિશોરભાઈ પટેલ, નરેશભાઈ નગીનભાઈ પટેલ કે જેઓની પત્ની અગાઉ હતી, પરંતુ આ વખતે નરેશભાઈને ટિકિટ મળી છે, નરેશભાઈ નગીનભાઈ પટેલને. આ ઉપરાંત ચિંતનભાઈ રોહિતભાઈ શાહ એ નવો ચહેરો અને પણ આ ટિકિટ આપવામાં આવે છે. ચિંતનભાઈ ગણદેવી પીપલ્સ બેંકની ચૂંટણી અગાઉ લડી ચૂક્યા હતા અને એમાં તેઓની હાર થઈ હોવાની પણ વાત છે, ત્યારે ચિંતનભાઈને ફરી ટિકિટ આપવામાં આવી છે. તો વોર્ડ નંબર આઠમાં કુલ ચાર પૈકી ત્રણ જ નામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં યુસુફભાઈ અબ્દુલભાઈ મેમનને રિપીટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત નૈનાબેન સુખદેવભાઈ પટેલ અને દક્ષેશભાઈ ઈશ્વરભાઈ પટેલને જે જે બંને નવા ચહેરાઓ છે એમને ટિકિટ આપવામાં આવી છે. અને વોર્ડ નંબર નવમાં અનુપમા અનુપમાબેન સંજયભાઈ પરમારને રિપીટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત લીનાબેન યોગેશભાઈ પટેલ, સાજન કુમાર ગુલાબભાઈ પટેલ, હર્ષિલભાઈ વિનોદભાઈ દેસાઈને આ નવા ઉમેદવારો છે અને કે નવા ચહેરાઓને ટિકિટ આપવામાં આવી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા એ યાદી જાહેર કરવામાં આવી છે અને યાદીમાં આ જે નામો છે એ નામોની ટિકિટ આપવામાં આવી છે. બીલીમોરા નગરપાલિકાની વાત કરીએ તો ગત જે બે હજાર અઢારમાં ચૂંટણી યોજાઈ હતી ત્યારે ગત ચૂંટણીમાં સિત્તેર અપક્ષો મેદાને હતા અને સિત્તેર અપક્ષો પૈકી ભાજપને એકવીસ, કોંગ્રેસને બે અને અપક્ષને તેર બેઠકો મળી હતી. ભાજપ માંડ માંડ બહુમતીના આંકડે પહોંચ્યું હતું. ત્યારે આ વખતે પણ અપક્ષોનું જોર છે, કારણ કે અત્યાર સુધી જે ઉમેદવારી પત્રો લઈ જવામાં આવ્યા છે તેમ તેની યાદી આ ગુરુવાર સાંજ સુધીની યાદી છે. કદાચ અત્યારે યાદીમાં વધુ પણ થઈ શકે, પણ ગુરુવાર સાંજ સુધીમાં બસો ને એકવીસ ફોર્મ લોકો લઈ ગયા હતા. તે પૈકી પંદર ફોર્મ તો અપક્ષો દ્વારા ઓલરેડી ભરીને આપી દેવામાં આવ્યા છે, એટલે કે પંદર અપક્ષો તો અત્યારે મેદાનમાં આવી ગયા છે. આ જે ફોર્મ બસો એકવીસ લઈ ગયા છે તેમાંથી ભાજપ દ્વારા અઠ્યાસી ફોર્મ, congress દ્વારા તેતાલીસ ફોર્મ, બીએસપી દ્વારા ચૌદ ફોર્મ અને અપક્ષ ઉમેદવારી કરવા માટે છોતેર લોકો લઈ ગયા છે. ત્યારે ગઈ વખતે પણ સિત્તેર જેટલા અપક્ષો હતા, ત્યારે આ વખતે ત્રિપાંખીયો જંગ બીલીમોરામાં ખેલાય એવી શક્યતા જોવાઈ રહી છે. જો કે કોંગ્રેસે હજુ યાદી જાહેર નથી કરી, પરંતુ congress આ તમામ વોર્ડો પર ચૂંટણી લડે એવી શક્યતા નહીવત છે. congress અમુક વોર્ડમાંથી જ, ખાસ કરીને congress એવું કહેવાય છે કે જે આ બેઠકો છે તે પૈકી જે છત્રીસ બેઠકોમાંથી માત્ર વીસ કે બાવીસ બેઠકો પર જ ચૂંટણી લડશે અને અન્ય પક્ષો જે છે, એટલે કે અન્ય જે બેઠકો છે તેના પર બીએસપી અથવા અપક્ષો પણ લડશે. ત્યારે ભાજપનો ત્રિપાખીયો જંગમાં હવે ભાજપ કયા મુદ્દે આગળ વધે છે તે જોવું રહ્યું. બીલીમોરામાં આ ટાટિયા ખેંચની લડત ચાલુ છે. ભાજપમાં પણ કેટલાય જૂના જોગીઓને સાઇડ ટ્રેક કરવામાં આવ્યા છે. ઉપરાંત અનેક લોકો ત્યાં જૂથવાદ ચાલે છે. ખાસ કરીને મનાભાઈ અને વિજયભાઈ પટેલ આ બંનેના સાથે સાથે પ્રજ્ઞેશભાઈ એવા અલગ અલગ જૂથો ત્યાં ચાલતા હોય છે. ત્યારે આ જૂથોને એક કરી બીલીમોરા ભાજપ એક સંગઠનાત્મક રીતે આ ચૂંટણી લડવા માટે મક્કમ બન્યું હોવાનું હાલ તો જણાઈ આવ્યું છે, પરંતુ આગામી દિવસમાં કેવો હશે જંગ તેની પણ માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું. તો જોતા રહો નવસારી લાઈવને.